કુકરમુંડા તાલુકામાં રેશન કાર્ડ ધારકો તેમજ સમાવિષ્ટ અન્ય સભ્યોને ઈ કેવાયસી બાબતે મુશ્કેલી થતા આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડા દ્વારા કુકરમુંડા તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં તમામ રેશન કાર્ડ ધારકો તેમજ અન્ય તમામ સભ્યોની ઈ કેવાયસીનું કામ મામલતદાર કચેરી ખાતે ચાલી રહ્યું છે, જેથી કુકરમુંડા તાલુકાના તમામ નાગરિકો કચેરી ખાતે સવારથી અહીં આવતા હોય છે, જેથી ઓફિસમાં આખો દિવસ લોકો પોતાના કામ ધંધો છોડીને રોકાઈ રહે છે અને અમુક દિવસે આખો આખો દિવસ રોકાયા બાદ પણ એમનું કામ થતું નથી. તેથી આ સમસ્યાને ધ્યાને રાખી તાત્કાલિક ધોરણે યોગ્ય નિર્ણય કરી સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ ઈ કેવાયસીની જે પ્રક્રિયા ચાલી રહી છે તે કામગીરી જે તે ગ્રામ પંચાયતના ઓપરેટરોને તથા સસ્તા અનાજથી દુકાનદારોના ઓપરેટરોને જવાબદારી આપી આ સમસ્યા દૂર કરી શકાય એવું પણ જણાવ્યું હતું.
સૌથી પહેલાં તો આપના વતી આવનારી નવમો નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની આ અમારી સમિતિ વતી, આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન વતી આ આદિવાસી સમાજને હાર્દિક શુભકામનાએ પાઠવું છું એડવાન્સમાં. જી, મારું નામ રવિભાઈ વસાવા, હું આદિવાસી હક સંરક્ષણ સમિતિના પ્રવક્તા તરીકે મારી જવાબદારી છે અને આજ રોજ આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડા દ્વારા મામલતદાર સાહેબશ્રીને અમે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યો છે.
કઈ કયા વિષયોને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આ જે અહીં કુકરમુંડા તાલુકાના જે રેશન કાર્ડ ધારકો છે અને તેમાં સમાવિષ્ટ જે તમામ કાર્ડમાં સમાવિષ્ટ સભ્યો છે, તો એ લોકોને જે ઈ કેવાયસી કરવામાં આવે છે, તો ઈ કેવાયસી જે કરવા માટે તાલુકા મથકે લોકોને આવવું પડે છે અને એ માટે લોકોને હાલાકી પડે છે, એટલા માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
આવેદનપત્રમાં કયો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આવેદનપત્રમાં અમે ઉલ્લેખ કરેલો છે કે જે લોકો અહીંયા સવારથી લોકો અહીંયા ઈ કેવાયસી કરવા માટે આવે છે અને એ લોકો ભૂખ્યા પેટે પોતાનો કામ ધંધો છોડીને ઈ કેવાયસી કરવા માટે આવે છે અને અમુક અમુક લોકોને લોકોનું પ્રશ્ન બી છે કે આખો દિવસ રોકાયા બાદ બી અહીંયા કામ નહીં થતું, તો લોકો પોતે અહીંથી ખાલી હાથે પણ જાય છે અને બીજા દિવસે લોકો પાછા આવે છે.
જી.
તો એ માટે અમે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદન કરેલું છે.
શું માંગ કરવામાં આવી છે?
માંગ અમારી એ છે કે એ જો ઈ કેવાયસીની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા તમે તાલુકા મથકે બી રાખો અને જે તમામ ગ્રામ પંચાયતો જે વીસીઓ છે, ઓપરેટરો મૂકેલા છે, તો એ લોકોને બી જવાબદારી આપે, જેથી કરીને ગામ ગ્રામ પંચાયતના લોકો પોતાના ગામમાં જ ઈ કેવાયસી કરાવી લે. અને સાથે સાથે જો આ રેશન કાર્ડ રેશનિંગ દુકાનો દુકાનદારો છે તો ત્યાં પણ ઓપરેટરો મૂકેલા છે, તો ત્યાં પણ ઈ કેવાયસી માટે ત્યાં પણ સુવિધા મૂકે, જેથી કરીને લોકો પોતાના દુકાનમાં બી અને ગ્રામ પંચાયતમાં બી કરી શકે. એ જ માંગ છે અમારી.
ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
ધન્યવાદ.
હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.